ભરૂચ વ્હોરા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધોરણ દસ અને બાર તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ યોજાયો. ભરૂચ તાલુકાના દેરોલ ખાતે ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓ માટે વ્હોરા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત માર્ચ બે હજાર ચોવીસમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ પરીક્ષામાં ધોરણ દસ અને બારમાં ઉત્કર્ષ પરિણામ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થી અને શિક્ષકો માટે વ્હોરા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ સન્માન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન પાકથી કરવામાં આવી હતી. વ્હોરા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ પચીસ વર્ષ પૂર્ણ કરી છવ્વીસમા વર્ષમાં પ્રવેશ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવનું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. આ સાથે ઇકબાલભાઈ પટેલ કરમાડવાળા, જયશ્રીબા ઝાલા, હેમરાજભાઈ સહિત વિવિધ વક્તાઓએ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપી છાત્રોને પ્રોત્સાહિત કર્યા હતા. જે બાદ છાત્રોને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઇકબાલભાઈ પટેલે ટ્રસ્ટના અધ્યક્ષ અને ઉપાધ્યાય સહિત સદસ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના આયોજન માટે ઉમદા મહેનત કરનાર નામી અનામી સ્નેહી આગેવાનો, ટ્રસ્ટના અધ્યક્ષ ઇકબાલભાઈ પાદરાવાલાનો પણ તેઓએ આભાર વ્યક્ત કર્યો સહિત સમાજનું નામ રોશન કરનારને બિરદાવી દરેક ક્ષેત્રે વધુમાં વધુ પ્રગતિ કરો એવી શુભેચ્છાઓ પાઠવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ, અભાક આગાડી, પાલેજ.
આપણે વિદ્યાર્થીઓ માટે બે મુદ્દા છે, એક વટ અને વ્યસન. આ વટ અને વ્યસન જો તમે છોડશો તો તમે સમાજમાં ઘણું ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરી શકશો. વ્યસન એટલે બીડી, સિગરેટ કે માવો મસાલો નહીં, પણ મોબાઈલનું વ્યસન હોય, ક્રિકેટનું વ્યસન હોય, આ બધા વ્યસન ગણાય. મોટરસાઇકલનું વ્યસન હોય, આ વ્યસન તમારે છોડવા જ પડશે. અને વટ વટ પણ છોડવો પડશે, કેમ કે વટ તમે મારા કરશો તો તમારું ભવિષ્ય બરાબર નહીં થાય. તમારે સામાન્ય નાગરિક, સામાન્ય માણસો સાથે સભ્યતાથી વર્તવું હશે તો વટ તમારો છોડવો પડશે અને વટ છોડશો તો તમે આગળ વધી શકશો. અંતમાં, મંજિલે કદમ ચૂમેગી, રાસ્તા ખુદ બન જાએગા, हौसला तू कर बुलंद तो आसमान भी झुक जाएगा. જઝાકલ્લાહ.
આભાર.